પેલ વેતરું ખડેલું હે ને, જઈ આ કેટલું દૂધ કરે ઈ આપણે જો દૂધ અટાણ ડોલમાં નથી, પણ જો દોવાનું ચાલુ કર્યું. પેલ વેતરું હે, આ 8-9 લીટર દૂધ કરે. પેલ વેતરું ખડેલું હે ને, જઈ આ કેટલું દૂધ કરે ઈ આપણે જો દૂધ અટાણ ડોલમાં નથી, પણ દોવાનું ચાલુ કર્યું. પેલ વેતરું હે, આ 8-9 લીટર દૂધ કરે. જ્યાં ખડેલી હે ને એટલું દૂધ કરે. પેલ વેતરું હે હજી. હમણાં માખી લોહી પીએ ને કદાચ ઈ ડોલમાં ભરવાનું થોડું જરાક અધૂરું હોય ને એટલું કરે. અહીં જો.
રામ રામ સીતારામ. જય ગુજરાત. ઊંઝા ભાઈમાં 8 વાગે. આપણી મળીએ હાંજી 5 વાગે. Bye bye.
અહીં ક્યાં કરે?
ટડા ખુલ્લા વાવડાના બિસારા બહુ જ હાવ માં હખિયા થઈ ગયા. કી કે તબેલામાં હે ને માખી બહુ ઘણી કવડતી ના પવન આવે ને તે ધરાઈને બેઠા હા. ટપુડિયા ટપુડિયા.
કાયમ કરતો હોય.
જય શ્રી નજે આજ ત્રીજો ચોથો દી હે વાડી નેદવાનો હતી, નેદવાનું હાલે. આજ તો ભી વ્યાણી ને તારે?
હા, મારી ભી આઈ ગઈ હો, પાડી હે પાડી.
કા હારું તો બીજી ભી થઈ ગઈ ને?
અરે બીજી થઈ ગઈ, બે ભીહું થઈ ગઈ મારી.
અને એક ગાય.
એક ગાય.
હા, તો રૂપિયા વાળી પગાર ચાલુ થઈ જાય દૂધનો.
ઓ 4-5 દિવસમાં તો ચાલુ થઈ જશે. વાસળીની દેખલીને વાતી થઈ જાય ઝાડવા.
હે, આજ નેદવા આવી હું પણ હું હાલ નેદવા લાગા ને તો ઓલા ભાઈ ની કા કે તું મને ખડ વાટે દે અને હું તાર હટા નેદા હું કા નકર તઈ નેવર્યા નથી કાથી ને દે દીએ. તો હાલો હું થોડીક વાર નેદવા લાગા તાતા એક આધી મોટલી વાટે દે મને. એ તો નેવર્યા થઈ જાય ને જયશ્રી?
ઓ એવું તો કાલથી નવર્યા, દવા છાંટવાની બાકી છે, ઈ છાંટેલી હે.
પાછો
2 દિવસમાં તો દવાનો ફેસલો થઈ જાય.
પાછો બીજી ફેરે નેદે લીજો.
પછી બીજી ફેરે ચાલુ કરવો ડાખે તો.
હા.
ઓલા લોકો કાકાનો નહીં આવ્યા એમાં બહુ
હા, તે પાછો એક રાઉન્ડ મારી લીજો, તે પાછી પાછી ઉપાડવા મોરી એક ફેરે નેદે લીજો. ચલો બી ન થાય.
બી કરવું જ ને તમારે. તમારે જ લેટ કરવું છે તો કાં આવે નીંદવામાં? અમારે નીંદવું પડે.
આ એમપી વાળા હે પણ ભીં ને ગાય રાખ્યા તે ભીં ની પાડી આવી તો હરખાઈ પડી.
વાત થઈ ગઈ.
બીજી ભીં થઈ ગયા હે. આની બાઈ નેદવાને જ કઈ નથી.
ઓ છોકરો નાનો હોય તો નહીં આવતે, નકર મારી છોકરી રાખે, હું કાંતે ખરી આવું કરતા નહીં આવે.
તો એની વાટતા આવડે ખોડ છોકરાને તો હું રાખી.
હા, વાટતા તો આવડે.
આવડે ખાવકું આવડે.
હા, આવડે.
ઈ તો એનો છોકરો તો ગઈઠનો.
રૂપિયા ઘણી હજાર ખાણે વાળા ઢીકારે કોટો હે ખાવા વાળા તો બહુ કરે લેણે દે તો.
કૃષ્ણ, જય વછરાજ. અમે અટાણે ખેતરમાં આવ્યા, નેદવાનું કામકાજ હાલે. હે થોડુંક ખે વીઘોક જેટલું નેદવાનું છે. આ નેદ હે ને બધો એનો ખેતરનું ખાતર આવે ને, આ ખૂણામાં ભેરું થાય, પાણી ભેરું. ત્યાં ઝીણો ઝીણો ઢગલો નેદ ઉગે પડ્યો. નેદા નેદ્યું ઈ ત્યાં બે ત્રણ ફેરે, પણ આ નેદ પાણી ભરાય ને એટલે ના બહુ થયો. એ નેદાઈ ગયું ને માંડવી અસલ હાવ સોખી સણટ જેવી થઈ ગયું. હા, એ નેદ દેખાતો ને કાળિયું મય જેવી હોય, પાણી કઈ લાગ્યા ને માંડવીમાં પણ. અર્જુના નેદ હે ને ઈ નેદ્યો હતી કે હું પાડોળા નાખે વાઈ કે ત્યાં બાસકા લીધા ખંભે અને પાડોળા નાખવા આલ્યો.
રામ રામ સીતારામ. અટાણે હું ભણીને આવ્યો. હું વાગ્યા 6:30 જેવા. ને આ જઈલો ભાઈ આવ્યો અટાણે. 6 વાગે જઈલો ભાઈ આવ્યો અટાણે. ને દીયો થાકે ગો અટાણે. તી હુવે ગો. તમારે આગળનો બ્લોગ જોવો હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાં જો.
જઈલો આવ્યો રમવાથી, યુવીન રમવાનું ચાલુ કરે. રમે ને પછી કારક રમતા રમતા બાંધવાય મંડે. થાકે જાય તાર. ની? બાંધો કે નથી બાંધતા? હું શું જો જઈલા? લ્યો. હરમાતી માંથી હરમાતું. અરે રે.
આ ઝાડવા વાળો ભાઈ આવ્યો હતો ને, તી જા ખારેક લીધી શિયાર, શિયાર લીંબુડી લીધી, પછી આઠ સીકુ લીધા, 10 નારિયેળી, આ દાડમ, પછી આ એપલ બોર આવે ને મોટા, ઈ બોર હે. પછી આ હે ને જ્યાં આ આપણી આ મિયાઝાકી આંબો હે, ઓલી ને કેટલાની કિલો કેરી, મૂંઘી કેરી આવે કે, ઈ મિયાઝાકી આંબો હે. અને આ કેસર કેરીના આંબા હે. 10-12 આંબા લીધા અને એ બધાય કરે ને 40 હક ઝાડવા હે. તે બધાય હે ને હવે એક બે દીમાં માણસ નેવર્યા થાય ને તો આ બધાય ઝાડવા વાવવાના હે. આ ફ્રૂટના ઝાડવાના નારિયેળનું આપણે હોય ને તો કાં કે ગમે તાર 2-5 વરહી પણ એમાં ખાવાનું આવે ગમે તે. આપણે ખાવા થાય, કોઈ આવ્યું હોય તો દેવા થાય, ઘરના ખાઈએ. જ્યાં બધાય ખાવાના હે ને આમાં આ કોરાય હે, ચાર પાંચ આંબા આ કોરા હે, એ બધાય અલગ જાત વાળા હે. અને ઓલા હે ને એ કેસર આંબા હે. એ 40 ઝાડવા બધાય થયા ને 40 ઝાડવા લીધા. આ જ્યાં ગોડવાનું કામકાજ હાલે, અને ગોડે ને કામ કરવું હોય એ ખબર નહીં, પણ ગોડે રોગે રોગું આમાં શરીરની તાકાત વેડપ કરે. કામ કરવા રોગું બર કરો હી ખાડો કરવામાં. ખાડો કરે, કવડિયો કરવો હોય એવા ખાડો તો. એ કે ઝાડવા વાવવા અમારે. આ પાડડાને પડખે ઝાડવા રીએ કોઈ દી. આ વાડીઓમાં જો છોકરા આપણે હોય ને તી આ મોબાઈલ પકડીને બેઠા ને, આ આવી રીતે હોય તો કુદરતી વાતાવરણમાં ધૂળ્યું ના ને તેનીમાં રમે. નવીન ખાવાનું બનાવી કે કાયમ રોટલા ને શાક ખાઈને થાકી ગયા કે. તે હું કાં તો હાલો આજ બટેટાવડા બનાવી નાખીએ. તે બટેટાવડા બનાવવા ને તેમાં જો પેલા ચણાનો લોટ હે ને, એમાં ઈનો નાખવાનો. ઈનો નાખીએ ને તો ફૂલે એકદમ વડા અને ધોરા કલરનો થાય. આપણે ખારો નાખીએ ને સાંજીના ફૂલને, એનાથી આ ઈનો નખાય. ઈનો એ એક ચમચી નાખી દઈએ ને તે બહુ અસલ ના થાય. આ ઈનો નાખ્યો, પછી આ હે ને એક સેપટી જેટલો ગરમ મસાલો નાખ્યો અને એમાં પાણી નાખે ને એનું ડોવણ કરી નાખવાનું. પછી આમાં તેલ ગરમ મૂક્યું એક ટોપડીમાં. એમાં બટેટા હતા ને, બટેટા વડાના, એ બટેટા એકદમ સાવ એકદમ બાફી નાખ્યા ને એના હે ને સુધાર નાખ્યા. સુધારીને પછી એનો રાઈને નાખીને એનો વઘાર કરી નાખવાનો.
એમાં ડુંગળી નાખી, લીલું મરચું નાખ્યું અને ધાણા નાખવાના અને લસણ લીધું થોડું. એ બધું એમાં હે ને પેલા તેલમાં સોડવી નાખવાનું તો ટેસ્ટ અસલ આવે. બટેટાની વઘાર નાખવાના. આ લીલા મરચાં ને ડુંગળી નાખે ને પેલા વઘાર નાખવાની બટેટાની. અને થોડીક હળદર નાખવાની. બાફામાં બટેટા બાફા ને એમાં મીઠું નાખ્યું હતું, પણ આ થોડોક મસાલો હોય ને એના મીઠું નાખી દેવાનું એના પૂરતું. આ ડુંગળી ને મરચાં હોય ને એ સડે ગયા પછી આ બાફેલ બટેટા કટકા કરી નાખ્યા અને એ આમાં નાખી દેવાના અને એકદમ હે ને ક્રશ કરી નાખવાના. એક લીંબુ નીસવી લીધું, લીંબુનો રસ કાઢે અને આ બટેટા વડા બનાવીએ ને એમાં એક લીંબુનો રસ નાખી દેવાનો. પછી હંસર લીધું, હંસર હોય ને ટેસ્ટ અસલ આવે હંસર નાખીએ ને તો. હંસર નાખ્યું ને આ ધાણા ભાજી નાખી દેવાની એમાં. પછી છેલ્લે નાખવાની, તે લીલો જ કલર રહીએ ધાણા ભાજીનો, નકર હે ને કારી પડી જાય. પછી ફૂલ મિક્સ કરી નાખવાનું. અને એક સેપટી એક ખાંડની નાખવાની, એટલી જરાક એક. પછી ઉપરથી ધાણા જીરું જરાક નાખી દેવાનું, એક અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું. મસાલો તૈયાર થઈ ગયો એની હે ને પછી આમાં થાળીમાં પાથરે ઠંડુ કરે અને ગોળ લાડુડી વાર લેવાની. સુગંધ આવે અસલની. બટેટા વઘાર્યા ને વઘારેલ બટેટાનું આપણે બનાવીએ ને વડા, આવો.
ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ મૂકી દઈએ અને આ ચણાના લોટનું ડોવણ કરી નાખીએ. ચણાના લોટનું ડોવણ કરી નાખીએ. બહુ જાડું નહીં ને બહુ આસું નહીં, એવું રાખવાનું તો હા, નકર પછી રેલાઈ જાય આખો લોટ હોય ને. જો આવું કરી નાખવાનું. હોય ને એટલે આમાં ગોળ હોય ને લાડુડી વાર લેવાની. થાળીમાં આસમાસું પાથરી દઈએ ને તો તરત ઠંડુ થઈ જાય. અમે તો અહીં બનાવીએ બટેટાવડા, તમે કઈ રીતે બનાવો એ કોમેન્ટમાં કીજો કે તમારી અલગ રીત હોય. ફ્રીજ બંધ કરી દે, ફ્રીજ બંધ કરી દે. અહીં કા તેલ થઈ ગયું, પછી આ વડા હે ને આ લોટમાં બોરે બોરે ને તરે નાખવાના. આપણે કહીએ કે બહારનું ખાવાનું, બહારનું ખાવાનું, પણ બહારનું ખાવાના ને ઘરના ખાવાના ન પૂગે. કી કે આપણે તો સારી રીતે વસ્તુ સારી, આ માંડવીનું તેલ છે, આપણું ઘરનું જ બધું હોય. માંડવીનું તેલને ઠાવકું ઊનું કરી નાખીએ ને તો ઉભરાઈ નહીં.
આ સોસ ભેગા ય ખવાય અને ખજૂર ને આંબલીની ચટણી બનાવે અને એના ભેગા એ બહુ જ અસલ લાગે. આપણે તાત્કાલિક બનાવવા હોય તો ખજૂર આંબલીની ચટણી ન કંઈ 5 મિનિટમાં બને, પણ આપણે આગળ અગાઉ નક્કી કરેલું હોય ને તો ખજૂર આંબલીની ચટણી બનાવવાની. ખાલી આપણે આ મસાલો તો સડાવેલો જ હોય, ખાલી આપણે ઉપરનો લોટ જ સોડવવાનો હોય. એટલે એકદમ ધોરા ફૂલ જેવા થાય, ધોરો કલર થાય. આપણે ગમે એ વસ્તુ હોય ને એ ભગવાનની ધરે ખવાય, એટલે ગમે એવી બની હોય ને તો એનો સ્વાદ અલગ જ આવે, અસલ મીઠું બને. આપણે ગમે એવું બનાવ્યું હોય તો ભગવાનની ધરે ખાઈએ તો આમાં ભગવાન હાટું હોય ને ધરે ને પછી ખાઈ આલે દઈએ ભગવાન મંદિરમાં. તો આપણા બટાટાવડા તૈયાર થઈ ગયા છે.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.